બુધ, શુક્ર અને સૂર્યના ત્રિગ્રહી યોગથી શરૂ થશે આ 5 રાશિઓનો ગોલ્ડન સમય. કરિયરમાં મળશે ગુડ ન્યૂઝ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, જૂન મહિનાના મધ્યમાં બુધ, શુક્ર, સૂર્યનો ત્રિગ્રહી યોગ મિથુન રાશિમાં બનશે. શુક્ર 12 જૂને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 14 જૂને બુધ પોતાની રાશિ મિથુનમાં ગોચર કરશે. ત્યારબાદ 15 જૂનથી સૂર્ય પણ શુક્ર અને બુધની સાથે મિથુન રાશિમાં ગોચર કરશે. સૂર્ય, બુધ અને શુક્રના ત્રિગ્રહી યોગની રચના સાથે કન્યા અને મિથુન રાશિ સહિત આ 5 રાશિઓનો સુવર્ણ સમય શરૂ થશે. જો તેઓને તેમના કરિયરમાં જલ્દી કોઈ સારા સમાચાર મળશે તો તેઓ બિઝનેસમાં પણ સારી કમાણી કરી શકશે. તો આવો મિત્રો, એના વિશે જાણીએ. મિત્રો, શુક્ર 12 જૂન બુધવારે વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 2 દિવસ પછી 14 જૂનને બુધ પણ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને શુક્ર સાથે લક્ષ્મી નારાયણ રાજયોગ રચશે. બીજા જ દિવસથી સૂર્ય પણ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને બુધ અને શુક્ર સાથે મળી અને ત્રિગ્રહી યોગ રચશે. તેમજ બુધ અને સૂર્યના સંયોગથી બુધાદિત્ય યોગ પણ બનશે. બીજા જ દિવસે સૂર્ય પણ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને બુધ અને શુક્ર સાથે ત્રિગ્રહી યોગ રચશે. તેમજ બુધ અને સૂર્યના સંયોગથી બુધાદિત્ય રાજયોગ પણ બનશે અને શુક્ર અને સૂર્યના સંયોગથી શુક્રાદિત્ય રાજયોગ બનશે. કન્યા અને મિથુન રાશિ સહિત 5 રાશિઓ માટે ગ્રહોના અદ્ભુત સંયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો આવો જાણીએ કઈ રાશિઓના ત્રિગ્રહી રાજયોગનો મોટો લાભ મળશે. સર્વપ્રથમ રાશિ છે વૃષભ રાશિ. ત્રિગ્રહી યોગ બનવાને કારણે વૃષભ રાશિના જાતકોને સ્થાવર મિલકતના મામલામાં સફળતા મળવાની વિશેષ સંભાવનાઓ છે. તમારી સંપત્તિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને વેપારમાં વિશેષ લાભ થશે. વૃષભ રાશિના આ સમયગાળા દરમિયાન તમને તમારા કરિયરમાં નવી ઓફર મળી શકે છે અથવા તમે જ્યાં કામ કરતા હો ત્યાં તમને બઢતી એટલે કે પ્રમોશન મળી શકે છે. બાકી રહેલા પૈસા મળવાની સંભાવનાઓ પણ છે. સરકારી નોકરી કરનારાઓ માટે આ સુવર્ણ સમય રહેશે અને તમને પૈસા કમાવાની પુષ્કળ તકો મળશે. જૂના રોકાણથી પણ તમને ફાયદો થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને તેમના અટકેલા કામ પૂર્ણ થશે અને તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારા નેતૃત્વની ગુણવત્તામાં સુધારો થશે અને લોકો તમારી વાતો પર પહેલા કરતાં વધુ ધ્યાન આપશે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે અને તમારું બેંક બેલેન્સ વધશે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે અને તમે તમારા વ્યવસાયને વિસ્તાર કરવાનું વિચારી શકો છો. તમારા ખર્ચાઓ ઘટવાથી તમારું બજેટ વધુ સારું રીતે સંતુલિત થશે અને તમે પૈસા બચાવવા માટે પણ સક્ષમ થશો. ઓફિસમાં તમને કેટલીક નવી જવાબદારીઓ આપવામાં આવી શકે છે અને તમે તેમાં પોતાને સાબિત પણ કરી શકશો. હવેની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ.
સિંહ રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગ તમારા જીવનમાં ખૂબ પ્રગતિ આપનારો માનવામાં આવે છે. તમને તમારા ઈચ્છિત સ્થાન પર ટ્રાન્સફર મળી શકે છે અથવા તમને તમારી નોકરીમાં પ્રમોશન મળી શકે છે. નોંધપાત્ર નાણાકીય લાભ થશે અને તમને માન સન્માન પણ મળશે. આ સમયે તમને ધાર્મિક કાર્યમાં રસ રહેશે અને તમે તમારી ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરી અને આનંદ અનુભવશો. સંતાનોને મળી અને આનંદ થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને બુધ, શુક્ર અને સૂર્યના સંયોગને કારણે તેમની કારકિર્દીમાં જબરદસ્ત લાભ મળવાની સંભાવનાઓ છે. તમે તમારા જીવનમાં પહેલા કરતાં વધુ સકારાત્મક અનુભવશો અને પરિવારના સભ્યો સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ પણ લેશો. તમે તમારા બાળકો સાથે સારો સમય પસાર કરી શકશો અને તમારા પરિવાર સાથે ફરવા જવાનો આનંદ પણ માણશો. મિલકત સંબંધિત કેટલાક જૂના મામલામાં તમને સફળતા મળવાની સંભાવનાઓ છે અને તમારી સુખ સમૃદ્ધિમાં વધારો પણ થશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. બુધ, શુક્ર અને સૂર્યના સંયોગ તુલા રાશિના લોકો માટે આર્થિક લાભ લાવનાર માનવામાં આવે છે. જો તમને ક્યાંકથી અટવાયેલા પૈસા પણ મળી શકે છે, તો ઘણા અટકેલા કાર્યો પણ પૂર્ણ થતા જણાશે અને તમારા જીવનમાં પ્રગતિની સંભાવનાઓ બનશે. આર્થિક સ્થિતિ તમારી મજબૂત રહેશે. તમને દરેક કાર્યમાં પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું અને ઉત્તમ રહેશે. તમારા જીવનમાં પ્રગતિની તકો તમને ભાગ્યશાળી બનતા જણાવશે. તો મિત્રો, સૂર્ય, શુક્ર અને બુધ આ ત્રણ ગ્રહોને કારણે બનનારો આ ત્રિગ્રહી રાજયોગ 15 જૂનથી 5 રાશિના જાતકોના જીવનમાં મોટા અને સકારાત્મક બદલાવો સાથે આવવા માટે તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.